Ahmedabad શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ઉત્તરાયણને ધ્યાનમાં રાખીને ટુ વ્હીલર સેફ્ટી સ્પોક લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજ રોજ અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ભુયંગદેવ ચાર રસ્તા ખાતે કેટલાક ટુ વ્હીલર ચાલકો જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓનું ધારદાર દોરીથી અમૂલ્ય જીવન જોખમાય નહીં તે સારું જીવા હરી ફાઉન્ડેશન અને ઘાટલોડિયા પોલીસના સૌજન્યથી અને ઝોન એક ડીસીપી શ્રી બલરામ મીણા સાહેબના માર્ગદર્શન હેઠળ એસીપીએ એ ડિવિઝન શ્રી જેડી બ્રહ્મભટ્ટ સાહેબ તેમજ senior police inspector Shri જે એસ કંડોરિયા સાહેબની ઉપસ્થિતિમાં રોડ ઉપર જઈ રહેલા ટુ વ્હીલર ચાલકોના બાઇક તેમજ એક્ટિવા પર સેફ્ટી સ્પોક લગાવવામાં આવેલ. વિશાલ સાથે મહેશ વાધવાણી, AB Plus News, Ahmedabad.
પ્રસંગે દોરીથી કેટલાક બાઇક સવારોને ગંભીર પ્રકારની ઈજાઓ થતી હોય છે, કેટલી વાર જીવનું જોખમ પણ બંધ ઉપસ્થિત થતું હોય છે. આવા બનાવ ન બને તે સારુંથી પ્રજા એમના જીવનનું એક બહુમૂલ્ય જીવન બસ સચવાઈ જાય એ જ આશયથી અમે એક આજ નાનો પ્રજાના સૌજન્યથી એક પ્રોગ્રામ કરેલો છે અને તેમાં જે દોરી ગાંઠ છે એ બાઇક અને સ્કૂટરમાં લગાવી આપી છે અને પ્રજામાં એક અવેરનેસ થાય અને સારો એક સંદેશ જાય અને પ્રજાનું જીવન જોખમમાં ના મુકાય એવા પ્રયત્ન ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વતી અમે અત્યારે અહીંયા રોડની ચાર રસ્તા પર કરી રહ્યા છીએ.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.